Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift Dzire car આવેલ છે, જે મિત્રો ઝેડડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો કાર ભાવેશભાઈને વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ ડિઝાયર કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને જો મિત્રો વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને તેરનું મોડલ છે, બારમો મહિનો બે હજાર તેરનું એન્ડનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર એક લાખ ચાર હજાર કિલોમીટર ફરેલી છે. તો મિત્રો, કારમાં એરબેગ, એબીએસ બ્રેક સાથે મળશે, મેગવ્હીલ જોવા મળશે, ટોપ મોડલ કાર છે. કાર જીજે ઝીરો થ્રી રાજકોટ પાર્સિંગમાં જોવા મળશે. કાર છડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. Dashboard, seat cover, leather seat cover સાથે મળશે. તમે મિત્રો જોઈ શકો છો, એકદમ ગુડ કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે, સેન્ટર લોક સાથે જોવા મળશે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણા સ્વિફ્ટ કારના માલિકની. તો માલિકનું નામ ભાવેશભાઈ છે અને મિત્રો, ભાવેશભાઈએ કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તેમાંથી ફેરફાર કરી આપવામાં આવશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, નામ ભાવેશભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Swift Dzire diesel engine car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવો વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.